જો આમાં મેં તો કોઈને કાંઈ વચન તો આપેલું જ નથી અને હું કોઈને વચન આપી ન શકું, કારણ કે એ મારા બાપાની કોલેજ તો છે નહીં. ધર્મેશ મારો ફ્રેન્ડ છે મારો ભાઈ, એવું ન હોય કે એના પૈસા મને આપેલા હોય. સાત હજાર રૂપિયા મેં એની પાસેથી કઈ રીતના લીધા એ મેં તમને બધાને વાત કરેલી જ છે બધી. અને NEWS વાળાને ઓલરેડી હું તમને બધાને NEWS વાળાને કહું, જે એમને મારું ન્યૂઝમાં ચડાવ્યું હોય અને જે લોકોએ મને ઇન્ફોર્મ નથી કર્યું કે ભાઈ તારી રીતે આ બધું રીતે ન્યૂઝમાં નામ આપેલા છે મારા, તો એમને પેલા મને ઇન્ફોર્મ કરવું જરૂરી છે. કોલેજ સામે કાર્યવાહી હું અત્યારે કાંઈ નહીં, જે હું કાર્યવાહી થતી હશે લીગલીમાં આપણે જે કાર્યવાહી થતી છે એ બધી કોલેજ સામે કરવાની છે. ડાંગર કોલેજમાં સંચાલન નહીં થાય ભાઈ, તમે પૈસા ફેંકો ને કામ કરાવો તમારું. ના, એ વાત સાચી છે ને, પણ એમાં એના કેસમાં રિટર્ન આપેલા છે પૈસા.
તમે આના માટે કોલેજ સાથે કઈ વાત કરી હતી કે આ આને પાસ થવું છે ને પૈસા દેવા કે આવી વાત કરી તમે કઈ કોલેજ?
આ ધર્મ ધર્મેશને ચોરી કરવા માટેના પૈસા દેવાના હતા ને, આવી વાત મારા કોલેજમાં થયેલી છે. એ લોકોનો જવાબ તો મને અત્યારે એક્ઝેક્ટલી યાદ નથી, પણ મારે પછી હું કોલેજ વાળાને મારે બહુ એવા સારા સંબંધ નતા, એટલે મારે કઈ માથાકૂટ કરવી નથી, એટલે મેં બીજી વાર કોલેજ વાળાને વાત નથી કરી આ બાબતે. મારી દ્રષ્ટિએ તો યોગ્ય છે જ નહીં, હું લઈને નતો ગયો.
એટલે તમને ધર્મેશ આપ્યા.
આ ભાઈ તમે આ મારી માથે ઢોળો કે કોલેજ વાળા માથે, મને તો એ નથી ખબર પડતી.